મહિલા સુરક્ષા સમિતિ વડોદરાના અધ્યક્ષ શોભના રાવલ આજે વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં સારવાર લઈ રહેલી દુષ્કર્મ પીડિત દીકરીને મળવા માટે પહોંચ્યા હતા. ડોક્ટર સાથે વાતચીત કરી અને તેની માતા સાથે પણ વાતચીત કરી હતી. માતા કશું કહેવા માંગતી ન હતી, માત્ર રડી રહી હતી અને દીકરીની સ્થિતિ હાલ ગંભીર છે.
જે છોકરીની હાલત થઈ છે એ જોવા જઈએ ને તો અત્યારે ખૂબ જ નાજુક છે. અને બીજી વસ્તુ કે એના પરિવાર સાથે પણ એક ખરાબ વસ્તુ થઈ છે અને એ છોકરી સાથે તો આપણે કલ્પના ના કરી શકીએ એટલી હદે કૃત્ય થઈ રહ્યું છે. એમાં હું એક જ કહું છું કે અત્યારે આ પરિવાર જે ગંભીર સમસ્યાને સાથે લઈને જીવી રહ્યો છે એ સમસ્યા અને આ ઘટના બહુ ખરાબ છે. એ gujarat સરકાર નહીં, એ કેન્દ્ર સરકારે આ ધ્યાનમાં લેવા જેવી છે. વડ ઝારખંડના સાંસદ અહીં નહીં આવીને આ છોકરીની ખબર કાઢી જાય છે, પણ આ ઝઘડિયા ઝઘડિયા હા ઝઘડિયાના સાંસદ કે ધારાસભ્ય હજુ સુધી કોઈ રાજકીય કોઈ નેતા હજુ સુધી આવ્યા નથી ભરૂચ કે બાજુ છે એ સાઈડના. એક એક શરમજનક ઘટના છે. બીજી વસ્તુ કે એ પરિવારે ખુદે કીધું કે આજ સુધી અમને કોઈ તરફથી કોઈ સહાય મળી નથી, એ આપણા માટે એક શરમજનક કહેવાય. બીજી વસ્તુ કે અત્યારે એ દીકરીની માં બોલી નથી શકતી, એ રડવા સિવાય બીજું વાત કરી નથી શકતી. અત્યારે દીકરીની માએ બધી મને વિગતવાર વાત કરી છે કે મારી દીકરીને આવી રીતે લઈ ગયો હતો, ઝાડીમાં લઈ ગયો હતો અને એને આવું આવું કર્યું, પણ છોકરીની હાલત તો હતી જ નહીં કોઈ કહેવા જેવી. હમણાં ભરૂચના જે પીઆઈ સાહેબ આવ્યા હતા, વાળા સાહેબ, એમની સાથે મારે વાત થઈ છે. મેં એમને કીધું છે કે ચાર્જશીટ જેમ બને એમ બનાવો વહેલી, અને બીજું કે આરોપીને જેમ બને એમ કડકમાં કડક સજા થવી જોઈએ. કેમ કે આ દીકરીને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. આ નવ વર્ષની છોકરી છે, એનો શું વાંક હતો? આ છોકરીને કંઈ એની સાથે તો અફેર નહોતું નથી, આ છોકરીને કોઈ એની સાથે દુશ્મનાવટ હતી કે નહીં, આ પરિવારને એના પરિવાર સાથે, આરોપીના પરિવાર સાથે કોઈ દુશ્મનાવટ હતી. એક આ એક માનસિક કહેવાય વિકૃતિ, આ વિકૃતિનો ભોગ બની છે એક આ બાળા. તો આ આરોપીને ખરાબમાં ખરાબ સજા મળવી જોઈએ. કે એવી સજા આપો કે એ આરોપીને જોઈને દસ વખત નહીં પણ અગિયાર વખત, દસ વખત નહીં પણ અગિયારસો વખત માણસ વિચારી શકે કે હું આવું કૃત્ય કરીશ તો મને પણ આવું થશે. એને કંઈક એવી સજા કરીને એને છોડી દેવાનો કે જે આરોપીને ખબર પડે કે હું આવું કર્યું છે તો એની સજા, પીડા શું છે, દર્દ શું છે, આ વસ્તુ તકલીફ શું છે એને ખબર પડવી જોઈએ. અને જે આપણા લોકો ખબર નથી શું ન્યાયમાં શું તકલીફ છે એ મને ખબર નથી, તમે સજા આપી દો છો. આ જીવનની સજા એ તો જેલમાં બેસીને રોટલો ખાવાનો જ છે, એને સજા શું છે એને ખબર જ નથી.
કે એને તકલીફ શું છે. એને મફતનો રોટલો મળે છે જેલમાં, પણ એનો એક હાથ કાપી નાખો, એક પગ કાપી નાખો અને એનો નીચેનો પાર્ટ કાપી નાખો સાલાઓનો. એવી રીતે એ લોકોને સજા થવી જોઈએ નરાધમોને. જો આવી સજા થશે તો આવો દસ જણા આવું કૃત્ય કરતા પહેલા દસ વખત વિચારશે. માટે કરીને હું રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને એમ કરું છું કે સાંસદમાં એવો ખરડો પસાર કરો કે આરોપીઓને, આવા આરોપીઓને કડકમાં કડક સજાની જોગવાઈ થવી જોઈએ. સજા આપી દો તો સજા શું થવાની છે? સજામાં તો દસ મિનિટનો માણસનો નિકાલ થઈ જવાનો છે. એને દુઃખ શું છે, તકલીફ શું છે, વેદના શું છે, એ બધું તો એને અહેસાસ થવો જોઈએ ને. એ અહેસાસ આજીવન રહેવો જોઈએ એવી મારી એક રજૂઆત.